નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, જીવનમાં જેટલું આહારનું મહત્વ છે ને, એટલું જ ઊંઘનું પણ મહત્વ છે. પણ શું તમને ખબર છે, તમારી ઉંમર પ્રમાણે તમારે કેટલા કલાક અને કેટલા વાગે ઊંઘવું જોઈએ? યુરોપિયન હાર્ટ જર્નલ ડિજિટલ હેલ્થના એક રિપોર્ટ પ્રમાણે જે લોકો રાત્રે 10થી 11 વાગ્યાની વચ્ચે ઊંઘી જાય છે, તેમનામાં હાર્ટ ડિસીઝનો ખતરો એ લોકોથી ઓછો હોય છે જેઓ બહુ જલ્દી અથવા બહુ મોડા ઊંઘે છે. જે બાળકો 5થી 12 વર્ષના છે તેમના માટે 9થી 12 કલાકની ઊંઘ જરૂરી છે, જેમણે સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધી ઊંઘવું જોઈએ, જેનાથી તેમની ઇમ્યુનિટી મજબૂત થાય. ટીનેજર્સ જે 13થી 18 વર્ષના છે તેમણે 8થી 10 કલાક ઊંઘવું જોઈએ, જેમના માટે રાતના 10:30થી 11:30 વચ્ચે ઊંઘવું હિતાવહ છે, જેનાથી તેમનું મગજ અને માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. જે લોકો 18થી 64 વર્ષના છે તેમના માટે 7થી 9 કલાકની ઊંઘ ખૂબ જરૂરી છે. આ ઉંમરના લોકોએ રાત્રે 10થી 11 વચ્ચે ઊંઘવું હિતાવહ છે. બહુ મોડા અથવા જલ્દી ઊંઘવાથી થાક, ડાયાબિટીઝ અને હાઈ બીપીનો ખતરો રહે છે. જે લોકો 65થી વધારે ઉંમરના છે તેમણે 7થી 8 કલાક ઊંઘવું જોઈએ અને આ ઉંમરના લોકોએ રાત્રે 9થી 10 વાગ્યા સુધીમાં ઊંઘવું હિતકારી છે, જે તેમના હૃદય અને યાદશક્તિ માટે ખૂબ જરૂરી છે. તો મિત્રો, આપ પણ પૂરતી ઊંઘ લઈ શરીરને સ્વસ્થ રાખો.